નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં હું તમને ગુજરાત પોલીસ ભરતીનું ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરાય તેની સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ બતાવીશ. ઉપરાંત ફોટો અને સિગ્નેચર રીસાઇઝ કેવી રીતે કરી શકશો એ પણ બતાવીશ, એટલે વિડીયો અંત સુધી જોજો. અને હા, જો તમે આપણી Online Kalpesh ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, પ્રોસેસ શરૂ કરીએ. એના પહેલાં ફોર્મ ભરતી વખતે તમને કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તેની લિસ્ટ અહીં આપેલ છે, એટલે આ ડોક્યુમેન્ટ રેડી કરી રાખજો. હવે મિત્રો, સૌથી પહેલાં ગૂગલ પર આવી ઓજસ સર્ચ કરવાનું, પછી પહેલી લિંક પર ક્લિક કરવાનું, તો આ પેજ ખુલી જશે. હવે તમારે અહીં ઓનલાઈન એપ્લિકેશનમાં એપ્લાય પર ક્લિક કરવાનું, તો આ પેજ ખુલશે. તમારે અહીં સિલેક્ટ પર ક્લિક કરીને બીજું ઓપ્શન જીપીઆરબી વાળું સિલેક્ટ કરી લેવાનું, તો આ પેજ ખુલશે. અહીં તમારે જમણી સાઈડ એપ્લાય પર ક્લિક કરવાનું, તો આ પેજ ખુલી જશે. હવે મિત્રો, એપ્લાય કરવા માટે તમારે અહીં એપ્લાય નાવ પર ક્લિક કરવાનું, પછી આ પેજ ખુલી જશે. હવે મિત્રો, અહીં જો તમે પહેલાં ઓજસ પર ફોર્મ ભરેલ હોય તો ઓટીઆર નંબર હશે તે નાખી લોગિન કરી શકશો, પણ જો તમે પહેલીવાર ફોર્મ ભરતા હોય તો સ્કીપ ઓપ્શન પર ક્લિક કરવાનું. મેં સ્કીપ ઓપ્શન પર ક્લિક કર્યું તો આ પેજ ખુલી ગયું. અહીં મિત્રો, જો તમારી બર્થડે ત્રેવીસ ડિસેમ્બર ઓગણીસો નેવુંથી ત્રેવીસ ડિસેમ્બર બે હજાર સાતની અંદર હોય તો તમે પીએસઆઈનું ફોર્મ ભરી શકશો, અને જો બર્થડે ત્રેવીસ ડિસેમ્બર ઓગણીસો બાણુંથી ત્રેવીસ ડિસેમ્બર બે હજાર સાતની અંદર હોય તો તમે એલઆરડીનું ફોર્મ ભરી શકશો. હવે નીચે કેડર સિલેક્શનમાં જો તમે ગ્રેજ્યુએટ છો તો પીએસઆઈ અને લોકરક્ષક બંને કેડર સિલેક્ટ કરી લેજો, અને જો ઓનલી ટ્વેલ્થ પાસ છો તો તમે લોકરક્ષક કેડર સિલેક્ટ કરવાનું રહેશે. પછી નીચે પર્સનલ ડિટેલ્સમાં ટાઇટલમાં મિસ્ટર, મિસિસ જે આવતું હોય તે સિલેક્ટ કરવું. બાજુમાં સરનેમમાં તમારી અટક નાખી દેવી. ફર્સ્ટ નેમમાં તમારું નામ નાખી દેવું. બાજુમાં પિતાનું નામ, પછી માતાનું નામ નાખી દેવું. હવે નીચે તમારું જે જેન્ડર આવતું હોય તે સિલેક્ટ કરી લેવું. નીચે પણ ફરીથી જેન્ડર સિલેક્ટ કરવું. પછી બાજુમાં તમારી ડેટ ઓફ બર્થ નાખી દેવી. મેરિટલ સ્ટેટસમાં તમે મેરિડ, અનમેરિડ જે હોય તે સિલેક્ટ કરી લેવું. બાજુમાં કેટેગરીમાં ક્લિક કરશો તો તમારી જે કેટેગરી આવતી હોય તે સિલેક્ટ કરી લેવી. મારી એસટી કેટેગરી છે, તો હવે સર્ટિફિકેટ નંબર અને સર્ટિફિકેટ ડેટ નાખી દેવાનું રહેશે. નાખી દીધા પછી નીચે ઉમેદવારની માહિતીમાં પ્રેઝન્ટ એડ્રેસ અને બાજુમાં પરમનન્ટ એડ્રેસ બંને એન્ટર કરી દેવાના. અહીં ડિસ્ટ્રિક્ટમાં તમારો જે જિલ્લો આવતો હોય તે પસંદ કરી લેવાનો, બાજુમાં પણ સિલેક્ટ કરી લેવો. પછી નીચે તાલુકામાં તમારો જે તાલુકો આવતો હોય તે સિલેક્ટ કરી લેવો. નીચે તમારા વિસ્તારનો જે પિનકોડ હોય તે દાખલ કરી દેવો. હવે નીચે મોબાઈલ નંબર, તો મિત્રો, જે સિમ કાર્ડ ચાલુ હોય તે જ મોબાઈલ નંબર આપજો, કારણ કે આ નંબર પર મેસેજ આવશે.
બાજુમાં ઈમેલ આઈડી દાખલ કરી દેવી. નીચે ફરીથી મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી દાખલ કરી દેવી. પછી મિત્રો, નીચે અધર ડિટેલ્સમાં ફોટો આઈડી પ્રૂફમાં ક્લિક કરશો તો અહીં ઘણા ઓપ્શન આવશે. તમારે કોઈ એક પસંદ કરી લેવો જે એક્ઝામ ટાઈમ પર તમે લઈ જશો. હવે બાજુમાં આઈડી પ્રૂફ નંબર લખી દેવાનો. હવે મિત્રો, નીચે જો તમે રમતગમતના વધારાના ગુણ મેળવવા માંગતા હોય, તમારા પાસે કોઈ સર્ટિફિકેટ હોય તો યસ પર ટીક કરી શકો અથવા નો પર સિલેક્ટ કરી લેવું. નીચે બેઝિક નોલેજ ઓફ કોમ્પ્યુટરમાં જો તમારા ધોરણ દસ કે બારમાં કોમ્પ્યુટર વિષય તરીકે હોય તો યસ ટીક કરી દેવું. નીચે જો તમે મહિલા છો અને વિધવા છો તો તમને લાગુ પડતું હોય તો સર્ટિફિકેટ નંબર નાખી શકો છો. હવે are you x સર્વિસમેનમાં તમે આર્મી, નેવી કે એરફોર્સમાં ફરજ બજાવી હોય તો યસ, બાકી નો પર ટીક કરવું. નીચે જો તમે હાલમાં ગુજરાતમાં સરકારી કર્મચારી તરીકે ફરજ બજાવી રહેલ છો તો યસ, બાકી નો પર સિલેક્ટ કરી લેવું. હવે નીચે લેંગ્વેજ ડિટેલ્સમાં તમારા મુજબ તમે સિલેક્ટ કરી લેજો. વાંચી શકતા હોય, લખી શકતા હોય કે બોલી શકતા હોય તે સિલેક્ટ કરી લેજો. પછી નીચે એચએસસી ડિટેલ્સમાં પહેલામાં પર્સન્ટેજ લખવા. જો તમારા રિઝલ્ટમાં પર્સન્ટાઇલ હોય તો તેને પર્સન્ટેજમાં કન્વર્ટ કરી લખવા. બાજુમાં તમારો ક્લાસ લખી દેવો. બાજુમાં બોર્ડ લખી દેવું. પછી પાસિંગ યરમાં તમે જે વર્ષમાં ટ્વેલ્થ કમ્પ્લીટ કર્યું હોય તે વર્ષ લખવું. પછી છેલ્લે લાસ્ટ ટ્રાયલ સીટ નંબર લખી દેવો. હવે નીચે ગ્રેજ્યુએટ ડિગ્રીમાં પહેલું ઓપ્શન એજ્યુકેશન ડિટેલ્સમાં ક્લિક કરશો તો તમે જેમાં ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કર્યું હોય તે સિલેક્ટ કરી લેવાનું રહેશે. બાજુમાં પર્સન્ટેજ લખી દેવા. બાજુમાં ક્લાસ સિલેક્ટ કરી લેવો. પછી ઇન્સ્ટિટ્યૂટ કે યુનિવર્સિટીનું નામ લખી દેવું. બાજુમાં પાસિંગ યર લખી દેવું. નંબર ઓફ ટ્રાયલ્સમાં જેટલી હોય તેટલી લખી દેવી. પછી છેલ્લે લાસ્ટ ટ્રાયલ સીટ નંબર લખી દેવો. હવે મિત્રો, નીચે પોસ્ટ ગ્રેજ્યુએટ ડિગ્રી જો હોય તો એન્ટર કરી દેવી. પછી નીચે વધારાની માહિતીમાં પહેલું, જો તમે એનસીસી સર્ટિફિકેટ હોલ્ડર હોય તો યસ, બાકી નો સિલેક્ટ કરવું. નીચે જો તમે રક્ષા શક્તિ યુનિવર્સિટીથી પાસ થયા હોય તો યસ, બાકી નો સિલેક્ટ કરવું. હવે મિત્રો, નીચે ડિક્લેરેશનમાં તમારે યસ સિલેક્ટ કરી સેવ ઓપ્શન પર ક્લિક કરશો તો આ પેજ ખુલી જશે. અહીં જમણી બાજુ તમારે અરજી નંબર હશે, નોટ કરી લેવો. હવે મિત્રો, તમે જે ફોર્મમાં ડિટેલ્સ ભરી તે સાચી છે કે ખોટી તે ચેક કરવા ઓનલાઈન એપ્લિકેશનમાં બીજું ઓપ્શન એડિટ પર ક્લિક કરવાનું. પછી અહીં તમને મળેલ એપ્લિકેશન નંબર નાખી દેવો. નીચે તમારી બર્થ ડેટ નાખવી. નીચે કેપ્ચા કોડ દાખલ કરી ઓકે પર ક્લિક કરશો તો આ પેજ ખુલી જશે. મિત્રો, અહીં તમારું ભરેલ ફોર્મ બરાબર રીતે ચેક કરી લેજો.
ભૂલ થઈ ગઈ હોય તો અહીં સુધારી લેજો. હવે ચેક કરી લીધા પછી ઓનલાઈન એપ્લિકેશનમાં ત્રીજું ઓપ્શન અપલોડ ફોટો કે સિગ્નેચર પર ક્લિક કરવાનું, તો આ પેજ ખુલી જશે. ફરીથી તમારે application number, birth date, captcha code દાખલ કરી નીચે ઓકે પર ક્લિક કરશો તો ફોટો અને સિગ્નેચર અપલોડ કરવાનું પેજ આવી જશે. હવે ફોટો અને સિગ્નેચર કેવી રીતે રિસાઇઝ કરવું એ વિડીયોના અંતમાં બતાવીશ, એટલે વિડીયો અંત સુધી જોજો. હવે મિત્રો, સૌપ્રથમ ફોટો અપલોડ કરવા અહીં બ્રાઉઝ પર ક્લિક કરવું. પછી તમારી જે ફાઇલ હોય તેને સિલેક્ટ કરી લેવી. અહીં ફાઇલ નેમ આવી જાય પછી અપલોડ પર ક્લિક કરવાનું, તો બાજુમાં તમારો ફોટો આવી જશે. સેમ નીચે પણ સિગ્નેચર અપલોડ કરવા તમારી જે ફાઇલ હોય તેને સિલેક્ટ કરવી. ફાઇલ નેમ આવી જાય પછી અપલોડ પર ક્લિક કરવું, બાજુમાં સિગ્નેચર પણ આવી જશે. હવે આ ફોર્મ કન્ફર્મ કરવા ઓનલાઈન એપ્લિકેશનમાં ચોથું ઓપ્શન કન્ફર્મને સિલેક્ટ કરવાનું. ફરીથી અહીં application number, birth date, captcha code દાખલ કરી ઓકે પર ક્લિક કરશો તો નીચે તમારી ભરેલી ડિટેલ્સ આવી જશે. હવે ફોર્મ ફાઇનલ કન્ફર્મ કરવા તમારે સૌથી નીચે કન્ફર્મ એપ્લિકેશન પર ક્લિક કરવાનું. તમને મેસેજ શો કરશે કે હવે તમે આ ફોર્મમાં કોઈ પણ ચેન્જ નહીં કરી શકો. ઓકે પર ટિક કરવું. હવે તમને તમારો અરજીનો કન્ફર્મેશન નંબર મળી જશે. આ નંબર પણ તમારે નોટ કરી લેવો. હવે ફોર્મ ડાઉનલોડ કરવા અહીં પ્રિન્ટ એપ્લિકેશન પર ક્લિક કરવાનું. તો મિત્રો, તમારું એપ્લિકેશન ફોર્મ મળી જશે. તમારે આ ફોર્મને સેવ કરી નાખવું. હવે જેમને ફીસ ભરવાની છે તેમને પાંચમો ઓપ્શન પે ફીસ પર ક્લિક કરવાનું. પછી આ પેજ ખુલશે. પહેલું ઓપ્શન સિલેક્ટ જોબમાં તમારે છેલ્લું ઓપ્શન gujarat પોલીસ દળવાળું સિલેક્ટ કરી લેવું. નીચે તમારો કન્ફર્મેશન નંબર દાખલ કરી દેવો. પછી નીચે બર્થ ડેટ નાખી દેવી. પછી કેપ્ચા કોડ દાખલ કરી ઓનલાઈન પેમેન્ટ ઓફ ફીસ પર ટીક કરી તમે યુપીઆઈ કે ડેબિટ કાર્ડથી પેમેન્ટ કરી લેજો. હવે મિત્રો, તમે ફોટો અને સિગ્નેચર કેવી રીતે રિસાઇઝ કરશો એ બતાવું. એના માટે ગૂગલ પર આવી સર્ચ કરવું ઓજસ ફોટો રિસાઇઝ. પછી પહેલી લિંક ઓજસ કન્વર્ટર પર ક્લિક કરવાનું. મિત્રો, આ વેબસાઇટની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. અહીં મિત્રો, ફોટોગ્રાફમાં સિલેક્ટ ફાઇલ પર ક્લિક કરી તમારો જે ફોટો હોય તેને સિલેક્ટ કરી લેવાનો. પછી આંગળીઓથી બરાબર સેટ કરી લેવાનો. સેટ થઈ જાય પછી અહીં ક્લિક કરી નીચેથી ડાઉનલોડ કરી લેજો. હવે મિત્રો, બાજુમાં સિગ્નેચર પર ક્લિક કરશો તો ફરીથી સેમ સિલેક્ટ ફાઇલ પર ક્લિક કરી સિગ્નેચર સિલેક્ટ કરી સિગ્નેચર સેટ કરી લેવો.
પછી નીચે અહીં ક્લિક કરી નીચે સિગ્નેચર ડાઉનલોડ કરી લેજો. તો મિત્રો, ફાઇનલી પ્રોસેસ આપની કમ્પ્લીટ થઈ ગઈ છે. પણ હજી પણ તમને ફોર્મ ભરવામાં તકલીફ પડતી હોય તો તમે મને કોમેન્ટમાં જણાવી શકો છો, હું તમને રિપ્લાય આપી હેલ્પ કરીશ. અને હા, આ વિડીયો તમારા મિત્ર મંડળમાં શેર કરી દેજો, જેથી એ લોકો પણ ઓનલાઈન સરળતાથી ફોર્મ ભરી શકે. અને હા, જો તમે આપની Online Kalpesh ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.